ચાલી તો ચાલી છે.
બોલો હડાવ, શું બોલો?
તું બોલે.
ફેમિલી, અમારે મેગીનો ચાટ મસાલા બધા જુઓ, મેગીના મસાલા આવી ગયા હે. બધું હેતુ કહી દેશે એવું. શું કહેવાનું?
બધી બધી હા, હું એકલો ખાઈ.
ઓહો, હેતુ એકલો ખાશે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ કે તમે મજા આવશો. તો કાલની બ્લોગ્સમાં એક સ્કીપ મેં એક સ્ક્રિપ્ટ આવી હતી, એમાં શૂટ નહીં કરી કારણ કે એમાં થોડો પ્રોબ્લેમ હતો. કારણ કે કાલે મોબાઈલ લેવા ગયા, એમાં ક્રેડિટ કાર્ડ છેલ્લામાં છેલ્લી લિમિટ ચાર લાખની હતી, પણ ખબર નહીં ઓપ્શન એટલે ક્રેડિટ કાર્ડ યુઝ નહોતું કર્યું એટલા માટે ઓપ્શન બંધ થઈ ગયા હતા. તો હવે સોમવારે જશે બેંકમાં, ફરી ઓપ્શન ચાલુ કરાવશે. અને ફરી કાલે વીસ હજારની લિમિટ હતી એવું કહેતા હતા પહેલાં બધા. અને અમારા જોડે હતા બહુ નહોતા, પેમેન્ટ બહુ હતું નહીં અમારી જોડે, એટલા માટે મેં ફોન લીધો નહીં. અને કાલની સ્ક્રિપ્ટ મૂડ આઉટ થઈ ગયું હતું, એટલા માટે કોઈ સ્ક્રિપ્ટ રાતે આવીને ઉતારીને રાતે ડાયરેક્ટ આવીને ખાધું અને ફરી ઊંઘી જ ગયો હતો. તો અત્યારે તો મેગી બનાવવાની એમ, ફરી બાધા કરવા જવાનું એમ, તો ખેતરમાં જવાનું, ફરી બધા કહે મેગી બનાવવાની એમ, તો મેગી બનાવીશું. અને અમારે જો આ મોદી તો અત્યારે ખાય અહીં ગાડી ઊભી ઊભી. અને અમારે અહીં ગોલું મોલું ઊંઘી ગયા હે, જો ગોલું મોલું આરામ પર આવી ગયા. અને અમારે કાનો હોય તો હેલો રહ્યો, પેલો રહ્યો, આપે રહ્યો, જોવા આ રહ્યો કાનો. કાના કાના
કામ કામ દેખા દેખા ખાય.
ભૂના, શું કે બોલ? રોટલી ખાઓ? સારું ખા. તો શું કહેવાય કે જોઈએ, હવે મોબાઈલ ફિફ્ટી લેવાનો હતા, ફિફ્ટી પ્રો લેવાનો હોય એટલા માટે અમારે થોડુંક ફિફ્ટી લેવો હોય ખાલી તો એટલું તો પેમેન્ટ અમારા જોડે પડ્યું હોય લઈ લઈએ, પણ ફિફ્ટી પ્રો લેવાનો એટલા માટે થોડીક અમારી પ્રોસેસ આવું થોડી વધી ગઈ છે, એટલા માટે આમ વધતું વધતું જશે. સોમવારે એક મંગળવારે એક બુધવારે ખબર નહીં, પણ બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થાય ત્યાં પહેલાં અમે મોબાઈલ લઈ લઈશું. નવું ચેપ્ટર સૂન લોન્ચ કરીશું, લોડિંગ આવશે, વાર લાગશે, વાર પણ આવશે થોડીક મજા, એવું કહેવા માગો હું હું નહીં, બધા કહેવા માગે. હા, તો કોલ કર્યો તો બધા કે આવું તેવું બધું. અને પેલા કહેતા હતા કે ફિફ્ટી લઈ લઈએ ખાલી, પણ ફિફ્ટી નહીં મજા આવે, તો લઈ લઈશું આપણે ફિફ્ટી પ્રો. અને અમારે હેતુ હેતુ શું કહેવું આપણે બોલ, મેગી બનાવવાની હે?
હા,
ચગો તેટલો ચગો.
એ પાસે જો
અને મોહિતના પિંગો તો જાય મમ્મા ઘેર, એ મમ્મા ઘેર જાય.
આપણે શું
આપણે શું નહીં દૂધ કે આપણે શું? હા ભાઈ પિંગો આવો રિહાઈ ગયો હે ને તું સાચું કે તા
ચમ ચમડી ગયો પણ
આ ચંપલ હાથમાં શું કે ચાલે તે?
પાછળ જવાનું ટેપ પેપુ વાગત હોય
ચાલ પતંગ ચકાવા
પતંગ ચક્કરની મેગી બનાવવાની.
હા, મેગી આજ બનાવીએ અમે, જોઈ લેજો તમે બ્લોગ્સની અંદર એન્ડ સુધી બનાવી રહેજો. અલગ બહુ મજા આવશે આજે, કશુંક નવું અમેઝિંગ કરીએ અમે, રોજ રોજ અમેઝિંગ કરતા રહીશું.
આ ફેરવો, આ ફેરવો.
આપણી જોડે કોઈ મોઢા સપોર્ટ કરનારા નહીં, પણ આપણી જોડે હા નાના છોકરા અમારા જોડે સપોર્ટ કરે.
ઓય, આ ખુલ્લા ક્ષેત્રમાં બોલવાની એટલે વાયરલ એટલે તમે મને વાયરલ કરી દેજો.
હા, એટલે અમારે યુટ્યુબમાં થોડુંક પેમેન્ટ આવે તો અમે થોડુંક મહેનત કશું કોક આમ ગરીબ હોય એમના થોડુંક એ કરીએ એમ કે.
પછી ફિફ્ટીન પ્રો ફોન પણ લાવીએ.
હા, ફિફ્ટી પ્રો લઈએ અમે, એટલે અમે ફૂલ વાયરલ થઈ જઈએ ફરી. તો લેડા મળીએ આપણે. પેલા બધા કરતા એ ફરી ના, પેલા બધા નહીં, પેલા જોઈ લઈએ શું કરીએ એમ.
પેલા મેગી, પેલા પછી મેગીની મેગી લેતા આવીએ.
સારું, તમે આવી ગયા, બધા આવી ગયા, અમારે લેજો નહીં, તમે બધા આવી ગયા. તો લેડો મળીએ આપણે ફેમિલી. ચલો મળીએ. મેગી બનાવીશું અને અહીં ગાડી આવી ગયા પતંગ ચકાવવા. જો આ પતંગ ચકાવવા તો શું મેગી મેગી બનાવવાની નહીં?
બધું જાય.
ચારે બનાવવાની તા.
હવે મોહિત બોલે લઈ.
હું મોહિતને બોલાય અને પિંગો તો જાહે ને ચોગ્યા એમાં તો જાય.
હા, મને તો
તો જો ફેમિલી, એમાં જોડે કોઈ મોટા સપોર્ટ કરનારા નહીં, પણ એમાં જો તેજો હ, ફરી હેતુ હ, ફરી મોહિત હ, ફરી નિકો હ, શૂન્યો હ, બધા સપોર્ટ કરે હ. એટલે ધીરે ધીરે આપણે આવું બે હજાર છવ્વીસમાં આમ ગ્રો કરતા જઈશું ને એમ આપણા બ્લોગ્સ આમ વાયરલ થશે, યુટ્યુબ પર આપણે આમ સક્સેસ થઈ જઈશું, ફરી આપણે ફેમસ થઈ જઈશું ને. એટલે પહેલાં બધા આમ ગરીબો દાન કરીશું, ફરી તેજા એમના હાથે કશુંક કશુંક બધું બહુ બધું લાવીશું, આમ મસ્ત મસ્ત લાવીશું, ફરી રૂમ બનાવીશું આપણે અલગ એડિટિંગ કરી. શું કહ્યું? શું કહ્યું? તો એ તો દાદા પતંગ ચકાવે. હવે પેલો ગયો તેલો બોલાવો બધા, તો બોલાવો, ફરી મળીએ આપણે, મળીએ આપણે એ શું કહે જોઈએ. તો ચલો મળીએ આપણે.
એવું થશે.
કેટલા પૈસા લે?
ચલો
ચાલી થયા.
ચાલે.
ચાલી ચલો રહ્યા તાર જોડે ચાલી તો એ ચાલી છે. તું કરવા મારા જોડે કે ચાલી ગયો?
તો ફાઇનલ ફેમિલી, એમાં મેગીનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો, રેડી થઈ ગયું, અમારે બધું ચાલુ કામકાજ થઈ ગયું.
મારા જોડે ચાલીસ, મારે
જો ચલા મળે ચાલીસ રૂપિયા મળી ગયા અમને.
ચાલીસ મને નાખી દીધું. અત્યારે તો અમે
અત્યારે અમે પૈસા ઉઘરાઈએ, પણ અમારો એક ટાઈમ એવો આવશે ને કે અમે બધા આમ યુટ્યુબના પૈસાથી લાઈન ખાઈશું નહીં? શું કહેવું, સાચી વાત ને?
સાચી વાત, એક નંબર.
આવું તું કહે, શું કહેતો હતો કે?
અત્યારે તો અમે મેગી મેગીનું મેગી લેતા આવ્યા તો હજી અત્યારે અમે બધું અમે પણ લેતા આવીએ.
હા,
વાહ, અમે
દસ વારી લાવે પાંચ વારી લાવે તું એમ કે પેલા
દસ વાળી દસ વાળી વધારે છે ના, દસ વાળી આદી ને ચાર.
ના, પાંચ વાળી, પાંચ વાળી, પાંચ વાળી.
દસ વારી મજા આવે નહીં?
સાચી વાત.
ના રે, ઓછી આવે, પાંચ વાળી વધારે આવશે.
એટલે પણ દસ વારી એમ થોડુંક આમ ઓછા આવે એવું જોવાનું નહીં, પણ આમ ઓછી આવે ને એ ખરાબ આવે.
પાંચ વાળી આવે છે ને પેલી પાંચ વાળી
શું કહેવું તારું, સાચી વાત?
ઓછી આવે સારી આવે, વધારે આવે ને ખરાબ આવે. બાઘા.
હારું હેડ જા, ચાર લઈ જા, ચાર લઈને આવી જા. શું કહ્યું તા?
ના ભાઈ, ચાલીસ રૂપિયાની લાવી દઈએ મેગી.
પાંચ વાળી આવે.
પાંચ વારી ચેટલી? પાંચની ચેટલી આવે?
આઠ આવશે.
આઠ આવે?
તા.
હારું જા હેડો. તો ફાઇનલ ફેમિલી મેગી લેવા આવવા જાય. ફરી આપણે મેગીનો પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દઈએ.
તો અમે બાઇક લઈને જઈ રહ્યા છીએ.
બાઇક લઈને નહીં, અમારી જો કેટીએમ. જા મોહિત, તું હાથે જા, કે બધું બાફી નાખશે અવરું અવરું. તું હાથે જા ને ત્યાં ચાલ.
હું નહીં જાઉં મારે. ના, આપણે
ના તમે આવો ભાઈ, તમારે બધું કરવાનું, તો મારે બ્લોગ શૂટ નહીં કરવાનો. તો લેડો ફેમિલી લેવા ગયા, ચૂલો બુલો સેટ કરો કે અને મેગી અહીં બનાવીશું અમે. અહીં ગાડી જોવા, અહીં ગાડી આજે નહીં ત્યાં તો બનાવી દઈએ. ફરી આપણે પેલા આવે, ફરી બધું સામાન લાવી દઈએ, એટો બેટો ગોઠવી દઈએ, આવે ફરી ગોઠવીએ, કારણ કે એવા આવશે ને તો જ આપણે, કારણ કે મેં બ્લોગ શૂટ કરવાનો છે ત્યાં, ખબર પડી? બરાબર ને? ચલો બરાબર. ફાઇનલી ફેમિલી, અમારે મેગીનો પ્રોગ્રામ થોડોક આપણે કેન્સલ રહ્યો, કારણ કે જો મેગી બધું સામાન લઈને આવી ગયેલા, પણ અમારે થોડીક ઝઘડો થઈ ગયો અને ઝઘડામાં જો આ પેલા હેતુ ઝઘડો કર્યો એટલે હેતુ નાહી ગયો અને મોહિત આવી રહ્યો. તો હું ખાલી ખેતરમાં જઈને આવું, કારણ કે બાધા કરવાની, ફરી આવીએ અને ફરી બધાને બોલાવી લઈએ, કારણ કે પેલા જો પતંગ ચગાવવા માંડી. અને હારો મોહિત, મોહિત તું પેલા તે એટલા બોલાય થાય અને પછી તું મેં આપણે શું કહેવાય, આવો મેગી બનાવતા ઝઘડો કરવા તો તમારે વાયરલ ચાલુ થાય બ્લોગ્સ. સાચી તો ખોટી વાત? આવો ને આવા ઝઘડા કરતા રહ્યા તો આમાં બ્લોગ્સ વાયરલ ચાલુ થશે. પણ પણ બંધ બંધ બનાવવા ફરી ખાવાનું નતું એમ કહું તને. ત્યાં તું બધું આ હેડ પછી આપણે મેગી બનાવીએ. શું કહ્યું? આવો ને આવો તમે ઝઘડા કરતા રહેશો તો પછી તમને બ્લોગ્સ વાયરલ ચમનો કરો એમ કે યુટ્યુબ પછી પૈસા નહીં આવે. હું આવું પાછો ફરી તમે બધા રેડી થઈ જાવ. શું કહ્યું? ચલો ફેમિલી, અમારે તો ઝઘડો થઈ ગયો જબ્બર. જો આ બધું અહીં ગાડી છે, આ બધું આવી રહ્યું.
અલ્યા
લેડો, આ બધું સામાન તૈયાર થઈ ગયો અમારે બાધા કરવાની એટલા માટે. તો બધાને મૂકતા એક એક કરીને મૂકતા આવીએ. આપો તો તગાડી છે, ફરી મળીએ આપણે. ફરી થોડીક વાર એની મેગી બનાવવાનો પ્રોગ્રામ રાખીશું. મળીએ આપણે, પેલા બાધા કરતા આવીએ. ફેમિલી, અમારે બાધા કરી દીધી, જોઈ લો બધું નિવેદ હતું, બધું બાધા હતી જે રાખી હતી એ થઈ ગઈ. આ હેતુ આવીને હું હુરી કાઢા ખબર નહીં જે બાજુ હેતુ એ બાજુ તે બાજુ આવું ના એ બાજુ નહીં આવું. તો લેડો બાધા કરી દીધી અમે. બાઇક તો અમારી ગતિ રહી, બાઇક લઈને આવ્યા હતા, બાઇક નારિયેળ વેચવા ગયા, આવે એટલે જઈશું. અમારો કાનો જોઈ રહ્યો આ બાજુ પાછળ પાછળ, અને મમ્મી હેડાતું નહીં અને એના હેડાતું નહીં ને મન કહેતા અમારા એ નહીં હેડાય એમ, પણ અમે હેડી નાખીશું. શું કહ્યું ફેમિલી? અમે મેગી માટે બનાવવા માટે આવી ગયા અને હેતુ તો રહી ગયો તો પણ હેતુ કમ્પ્લીટ થઈ ગયો, મને ગયો. હા સામગ્રી બધું, હા સામગ્રી લેતા છે ત્યાં પેલું જા
સામગ્રી અરે એમાં ફેરવો.
ઉભા, સામગ્રી હું લેતા આવું જઈને. પહેલા તો સામગ્રી ચો ગઈ અમારી ભાઈ? સામગ્રી અમારી ચો ગઈ? કબાટમાં અમારી સામગ્રી બતાવી દો. ના સેટ યે રહી ભાભી, આ આવું રાખી દેજો ખાલી. તો ફાઇનલી ફેમિલી, અમારી સામગ્રી બધી રેડી થઈ ગઈ હે, ખાલી બધું કાપી જ રાખેલું, ખાલીમાં બનાવવાની છે. અને નારિયેળ ખેતરમાંથી લઈને આવ્યા છો આમ.
અત્યારે તો નારિયેળ લઈને આયા મેગી એમ કરતા પીવાનું સબ્જી સબ્જી હોરે.
પરી ये क्या है? ટામેટા હે, ટામેટા. શું કહો બોલા? લાડો
ના એમાં પાણી તો લાગતું નહીં.
શું ચમચો? અલે આ ચમચો તો રહ્યો.
એક દિવસ લેતા જોઈ
હા રેડો ફેમિલી, બધું કરી દઈએ કમ્પ્લીટ, ફરી આપણે બ્લોગ શૂટ કરીએ. ચલો મળીએ. હા ભાઈ તે બોલશે.
લાવ.
ફાઇનલી અત્યારે મેગી બનાવવા માંડી અમે અત્યારે.
તો ફાઇનલી ફેમિલી, અત્યારે અમે મેગી બનાવવા મળી. હેતુ તમારે બહુ ધીરે ધીરે બોલે એટલે ચાલશે નહીં, કારણ કે બહુ સ્લો મોસમમાં બોલે અને બહુ ધીરું ધીરું પણ બોલે. તો ફાઇનલી ફેમિલી, અમે મેગી બનાવવા મળી છે. જો લો, મેગીમાં બધું નાખી દીધું અમે.
મેગી
શું શું નાખ્યું?
બાબુ મૂકા હોડી
ટોમેટો નાખ્યું, ડુંગળી નાખી, ધોણા નાખ્યા અને મરચું નાખ્યું.
શું શું નાખ્યું એ તો કે. હા, અને અમારે મેગી બનાવવા હું બનાવતો હતો, પણ મોહિત કે તને નહીં આવડે એટલે કે હું બનાવું કે તે મોહિત બનાવે અમે મેગી. અને હેતુ અમુક કશું કહેશે, શું કહેશે બોલા હેતુ.
ફાઇનલી ગાઈસ, મેગી બની ગઈ. એવું કર્યા બધી. ના રે, તો મેગી બને
અને પેલું બધું પાડવા મળ્યું. પરી આવી, ઓ મારા હારા, પરી આવી, પરી આવી ગઈ.
ફરી વાંદરી
જો મેગી બધી તૈયાર કરવા મળી છે,
અને બે ચલકો
એ કરવા મળી. અને દેશી એકદમ ચૂલા પર અમે બનાવીએ છીએ. ચૂલો જો અમારો દેશી એકદમ. અને મોહિતને ધૂની લાગી પણ મળી છે,
ધૂણું.
એટલે મોહિત અમારે રડે. મોહિત કોની યાદ આવી? સાચું કે મોહિત રડે.
અરે યાદ આવી યાર, દૂડું લાગે.
તન ગર્લફ્રેન્ડ ની અંદર મલાઈ ગયો બુદ્ધિ.
હાર ફેમિલી, મેગી કમ્પ્લીટ આવું બનાવો. જોવા તમને બતાવી દઉં કેવી રીતે બનાવ્યો. ફેમિલી, અમારે મેગીનો ચાટ મસાલા બધા જોવા, મેગીના મસાલા આવી ગયા છે.
ના, બીજું ભરતા બે ત્રણ પાલા.
બધું હેતુ કહી દેશે એવું. શું કહેવાનું?
બધી બધી હા, હું એકલો કે
ઓહો હો, હેતુ એકલો ખાશે. અત્યારે કેટલા વાગ્યા હશે? ત્રણ ચાર વાગવા આવ્યા છે.
વે રે વે તું મસાલા નાખી, મેં મેગી નાખ અંદર કે
ચાર તો વાગે જશે કમસે કમ. ચાર ચાર વાગવા આવ્યા છે. અને અમારા મોહિતે જો પાણીની અંદર રેડી દીધી હોય અંદર, આવું ખબર નહીં પાણીની અંદર આવું રેડી.
હજુ વધારે
રસાવાળી મેગી બનાવવાની હે ને, રસાવાળી મેગી બનાવશે આજે હેતુ.
એક એક નાખું.
ના, હજુ બે પાલા
લે બસ લે
ઓ હેત્યા આવડે નહીં લે,
જરા હાવારી બનાવવાની છે.
લે તું બે પા લે જલ્દી જાણો હું નાખો.
હેત્યા આવડે નહીં.
જુલુમ લાગ્યું નાખો ને.
ધૂનું લાગ્યું, ધૂનું લાગ્યું. ચાલો ફેમિલી, આવું નાખવા મળી હેત્યા જો.
અલે આખું ઠલવી દઉં. કેટલો આવ્યો વચ્ચે આમ નાખી દીધી હોય પછી રાખો જા. ઉભરા ઉભરા, હું આવું. ખાઈ ના જજો. અરે નહીં ખાવાનો, ભૂખડો નહીં.
મને ટેસ્ટ કરવા દો, ટેસ્ટ કરીએ કાચી મેગી આપણે.
અરે પાણી તો લેતા આમ શું તમારું તારી બે પાલા બનાવી.
વાહ વાહ.
જાના થોડીક વાર લેવા હવે એક પાલો લેતા મસાલો તો નાખું, મસાલા નાખો મોડે.
પરી તું તો એ ચલો પરી તો બાબા બધું લઈને આવી ગઈ નહીં પરી? ખાવાની મેગી તા હે?
કોઈ તો ડીશ લઈને
થોડીક વાર ખાવાની, થોડીક વાર એને લેવાની. શું કહું? હા, આવી જાવ તમે ડીશ લઈને. ફેમિલી અમારે જોવા મેગી બનાવવાનું કામકાજ ચાલુ છે. મોહિત થોડોક થોડોક શરમાશે એવું લાગે મને.
શરમાશે ને ધૂણું લાગે.
નાખી દઉં ભાઈ, નાખી ના દેવાય, રેડવું પડે.
રેડી બધું.
એ બધું રેડે ને પીવું.
ફાઇનલ ફેમિલી, અમારી મેગી એકદમ રેડી થઈ ગઈ છે. અને જો હું તો બધું લઈને જાઉં. હવે જોઈ લઈએ મેગી કેવી બનાવી, ચાખી આપણે. ખાલી ચાખી મેગી તો ભાવતી હે ને, ખાલી ચાખવાની જ આપણી. પણ આ તો ખાલી બ્લોગ શૂટ થઈ જાય એટલા માટે મેં શું કહેવાય આઈડિયા આપી હતી છોકરાને એટલા માટે.
પતી ગયું, પતી ગયું ભાઈ.
તો જો અહીં ગાડી જોઈ લ્યો, મેગી કેવી લાગે જોઈએ, બાકી તો જોઈએ. ચલો મળીએ. બાપુ દીના અહીં ગાડી તો હું તો ડીશ ખાલી ખોટી જ લઈને આવ્યો, મને તો ખબર જ નથી કે જો આવે. આ હા હા ફેમિલી, મેં તો હજુ મેગી આટલી લીધી છે જો. હા, હવે ટેસ્ટ કેવો આવે પૂછી જોઈએ, કેવો ટેસ્ટ લાગ્યો?
ના ના
હવે તે તો જાતે બનાવી લે એક નંબર, એમ તો કહે જ નહીં હે ત્યાં. શું કેવું તારું?
કમ્પ્લીટ પણ સાચી વાત છે, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ?
મારી મેગી કદી ખોટી ના જાય.
જો ફેમિલી, મેગી કમ્પ્લીટ બનાવી દીધી અમને, એક નંબર મેગી બનાવી છે. કોન્ટેક્ટ કરી લેજો તમે અમને. શું કહ્યું?
પતે ગઈ.
પતી ગઈ?
અને ઉભો આપ ફેરો તો તમારે પણ આવું હોય એક ઓટો અજય કાકા કીધેલું જ,
પતી ગયો તે બે મિનિટમાં પતી ગયો. હાથની જૂની મુવાડીમાં ફોન કરી દેજો.
હા હા, આ લોકેશન ગોડાઉન, તો તમે તમને પણ મેગી ખાવાની મળશે.
આ લોકેશન ઉપર આવી જજો, તમને પણ મેગી ખાવા મળે.
શું કહ્યું ફેમિલી? આવી જજો તમે બધા.
પણ આ પૈસા લેતા જો થોડાક.
દસ દસ રૂપિયા થાય.
હો, પૈસા લેતા આવજો થોડાક પાછું કહ્યું, કારણ કે અમારા જોડે પૈસા હતા ને એટલાની અમે મેગી લાવ્યા અને ધરાવું એટલું બધું નહીં આવ્યું. હજુ તો મારી મેગી તઈ ગાડી પડી જ છે. હવે એ તો મેગી હું ખાઈ નહીં ખાવી નહીં મેગી, શું કેવું? ખાઈ નાખી થોડીક તો ખાઈએ.
લે હમણાં દે.
અમારે
ના ના, તમને આવું ચાલતું છે. ચાલો ફેમિલી, મળીએ આપણે.
ના ખાયા.
હે.
ના ખાઈ.